બાલવાટિકા તૈયાર. તમારી સામે બોલ છે. તમારી બોલને થેલીમાં ગણી ગણીને ભરવાના છે અને પછી બોલ ધાર્મીબેન પીળી છાબડીમાં નાખશે અને તમે લીલી છાબડીમાં. જેને સૌથી વધુ બોલ થેલીમાં થયા હશે તે વિજેતા. તૈયાર? એક, બે, ત્રણ, સ્ટાર્ટ. ગણતા ગણતા બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
નાખો, આમાં નાખો. હા, તમે આમાં જ ઠલવો એટલે હમણાં ખબર કોના જાજા છે. હાલો, ધાર્મી બેનને ત્રણ દુ છ, ત્રણ તેર નવ, દસ થયા. તમારે ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર. વેરી ગુડ. હસમુખભાઈ માટે જોરદાર ક્લેપ.